નમો બુદ્ધાય, જય ભીમ. હવે અત્યારે વેરાવળ તાલુકાના કિંદરવા ગામેથી સમાજના બધા વડીલો અને મિત્રો મારી અને ભરતભાઈની મુલાકાતે આવ્યા છે. એ લોકોની માંગણી એવી છે કે ભાઈ, કિંદરવા ગામની અંદર જે દલિત સમાજમાં ઘર છે ત્યાં જે જમીન પીડી છે એ જમીનમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન બનાવવું છે અને એના માટે થઈને એને ઘણી બધી રજૂઆતો કરી છે, પણ ત્યાં સરપંચ, તલાટી મંત્રી, ટીડીઓ, ડીડીઓ, પીઆઈ આ બધા કોઈ એક જ જ્ઞાતિના હોય, જેના કારણે તેને એનું કામ નથી થતું અને એ લોકોએ જે કાંઈ માહિતીઓ માંગી છે કે અરજીઓ કરી છે એનો કોઈ જવાબ નથી આપતા. એટલે આજની તારીખમાં આ લોકો અહીંયા અમારી પાસે આવ્યા છે. અમે એના કાગળિયા, અરજીઓ અને આરટીઆઈઓ બધું જોયું છે. પંદર વીસ દિવસનો સમય આપીએ છીએ. પંદર વીસ દિવસની અંદર જો આને શાંતિથી જવાબ આપી અને આનો યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે તો પછી ન છૂટકે અમારે ત્યાં આવી અને કાયદાની ભાષામાં જે કંઈ કાર્યવાહી કરવાની થતી હશે એ અમે કરશું. માટે મહેરબાની કરી અને આ દેશને જાતિવાદ મુક્ત કરવા જે અમે લડીએ છીએ એમાં ધ્યાન દે અને તમે જાતિવાદ ન વધારી અને ગામના સરપંચ તરીકે કે તલાટી તરીકે તમારી ફરજમાં આવે છે કે ગામના કોઈ પણ જાતિના લોકો હોય એને વ્યવસ્થિત અને યોગ્ય જવાબ આપવો પડે. પણ જે તમે નથી કરી રહ્યા, કાયદાની વિરુદ્ધ અને કાયદો જાણે આપણો પોતાનો હોય એવું કરો છો, તો આ બધું બંધ કરી અને આનો યોગ્ય નિકાલ લાવો એવી વિનંતી સાથે પંદર વીસ દિવસમાં આપ મુકાવી દી તો સારી વાત છે. વધુ વિશેષ હું મારા સાથી મિત્ર ભરતભાઈ કાતરિયાને કહીશ કે વાત કરે.
હા મિત્રો, જે વાત કરી એ આજથી એકસો ને પચાસ કિલોમીટર સમથિંગ એ ગામ થાય છે, એટલે કે વેરાવળ તાલુકો લાગે, ગીર સોમનાથ. કિંદરવા ગામના તમામ લોકો છે. એનું કહેવાનું એવું છે કે ભાઈ આ ફાઇલ છે એ ફાઇલ એટલી મોટી છે કે લગભગ એમાં પચાસથી સાઠ કાગળિયા છે, એનો સિંગલ જવાબ નથી આવતા આપતા. અને જ્યાં એમને આંબેડકર હોલ બનાવવાની માંગણી છે એ પણ અનુસૂચિત જાતિ વિસ્તારમાં જ હોય અને ચોક્કસ જ્ઞાતિના કહેવાતા એક જ જ્ઞાતિના હરોળમાં આવતા લોકોએ આ ક્યાંક ને ક્યાંક ઊભું રાખ્યું છે. તો એમનું એવું પણ કહેવાનું છે કે સ્થાનિક ધારાસભ્યનો અમને સપોર્ટ છે, એ અમને સપોર્ટ કરે છે, સારી વાત કહેવાય. પણ જ્યાં જાતિવાદ ફેલાવવાનો પ્રયત્ન કરે છે એમને પણ ખરેખર આ સરપંચ એટલે ગામનો પ્રથમ નાગરિક કહેવાય તો એની નૈતિક ફરજ બનતી હોય. સરપંચ સરપંચ કહેવાય, કોઈ જ્ઞાતિ ન આવે, સરપંચ પાંચ વર્ષ સરપંચ જ કહેવાય. એટલે તમામ જ્ઞાતિના લોકો એની પાસે જાય તો એના કામ કરવા જોઈએ અને એને સાંભળવા પણ જોઈએ. તો આ જે આ લોકોની રજૂઆત છે એ યોગ્ય દિશામાં જાય અને એમાં કાર્યવાહી સરસ મજાની થાય અને એને યોગ્ય માંગણી છે માંગણી પુરાવાર થાય તે માટે અમે લોકો પંદરથી વીસ દિવસનો જે કાંઈ ટાઈમ આપવાનો છે આપીએ છીએ, અને કાયદાની ભાષામાં તમે કરો તો સારી વાત કહેવાય. ના છૂટકે અમારે આવી અને ત્યાં પછી તમને રજૂઆત કરવી પડે અને એ રજૂઆતને તમે જવાબ ન દઈ શકો એવું ન બને, એટલે તમારી પાસેથી અપેક્ષા રાખીએ છીએ કે આ લોકો એકસો પચાસ કિલોમીટરથી આ લોકો ત્યાંથી આવ્યા છે તો એની વેદના સાંભળી અને આ યોગ્ય કાર્યવાહી કરો તેવી તમારી પાસેથી અપેક્ષા રહેશે.
તો હવે આમાં બીજી એક નાની અમથી વાત કરી દઉં કે ગામની અંદર કોઈ એક ટ્રસ્ટ છે અને એ ટ્રસ્ટના નામે પણ કંઈક જમીનો પચાવી પાડવાના પ્રયત્નો થયા છે. આપણે ઓનલાઈન જોયું પણ એવા ટ્રસ્ટના નામે કોઈ જમીનો છે નહીં. ગામના લોકોનું એવું કહેવાનું છે અહીંયા જે આવ્યા છે એનું કે ભાઈ ટ્રસ્ટના નામે કંઈક જમીન છે અને મંદિર છે, તો એ બધું તમને મુબારક. જો તમે તમારા માટે આટલું કરી શકતા હોય તો બીજી જ્ઞાતિ માટે એને જે યોગ્ય જગ્યા જોઈએ છે અને એને એના કામ કરવા માટે એક હોલ બનાવવો છે તો એ તમારે આપવો જોઈએ, ન કે આવા જાતિવાદ કરી અને બધું બાપનું કરીને રખડવું, આ વસ્તુ યોગ્ય નથી. તો મહેરબાની કરીને વીસ દિવસની અંદર આનો યોગ્ય નિકાલ લાવો, નહીતર પછી કાયદાકીય રીતે કંઈક આંદોલનો કરવા પડશે. જય ભીમ.
જય ભીમ, જય ભીમ.